એ બોલ શાંતા ને બોલ કોંતા, મેં હોબળી છે એક વાર્તા.
વાર્તા.
રણુજા રાયની રે લો, રણુજા રામા પીરની. દાદીમાં મારા, દાદીમાં મારા, દાદીમાં મારા રોજ રોજ કેતા હતા, રણુજાની વાત માનતા હતા. જય રામાપીર, જય રામાપીર.
હાલો, ગામ પાડિયાળી સ્વર્ગવાસી આપણે લક્ષ્મણભાઈ શામજીભાઈ કમાણી, સ્વર્ગવાસી સવિતાબેન લક્ષ્મણભાઈ કમાણી, હસ્તે નીતિનભાઈ લક્ષ્મણભાઈ હિતેશભાઈ નીતિનભાઈ નીતેશ નીતેશભાઈ નીતેશભાઈ લક્ષ્મણભાઈ કમાણી તેમના તરફથી પાંચ હજાર પાંચસો અને પંચાવન રૂપિયા તેમના તરફથી ગૌદાન મળે છે. બોલ કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
પ્રધાન ઇનામ દઈ દ્યો એટલે
હે પ્રધાનજી, ગાવા વાળીને યોગ્ય ઇનામ આપો.
એ એમ અમે ઇનામ લઈને નો જાવી, ઇનામ કાક એ લે બોલ.
પણ એ બાપુ, પણ એ શું છે દવ?
બાપુને શું થયું? એ ઉભો રે, ઉભો રે.
દગો દીધો, દગો દીધો.
બાપ દીકરો બે છેતરીને તમે આમને આમ નામ ખાલી ખાલી ગવારીને વિયા જાતા નહીં હો તમે.
નો છેતરી તને.
બાપુને બે હાવ લુખ્ખા છો કે હું એલા?
એ લુખેશ નો કેતી હો.
ના ના લાગે છે લુખ્ખા. બાપુ કેમ કાંઈ ખાવી આજ? બાપુ કઈ ભી પડી એલા? હે
કાંઈ વાંધો નહીં બેન, બીજી ખાલી વાત.
હે જે માતાજી નહીં એકાદો ગીત.
જય માતાજી.
હાલે ઇનામ.
એ ના ના ઊભી રહે છે, એકાદો ગીત ગાવું છે પછી તને ખબર પડે.
એ નથી ગાવું ભાઈ હવે.
ના ના ગાવું છે, ઉભો રહે પછી ઇનામ. આટલા ઇનામે અમારે કાંઈ ન થાય. હજે સભામાં આંટો મારતો જા એટલે અમને ખબર પડે. એવું
અહીંયા અમને અમારાની ખબર હોય, તમને તમારા પણ દગો દેશે.
એ ડગાવાળીના ઇનામ તો કઈ દીધું નહીં.
હાલો ભાઈ, આપણે અહીંયા માનવંતા મહેમાન પધાર્યા છે, જેનું ટૂંકા ગાળાની અંદર સ્વાગત કરવા જઈ રહ્યા છીએ. આપણે મવડીથી રાજુ પટેલ સોરઠિયા, એને વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવો, અને મનીષ પટેલ પીપળિયા ચાંદલીવાડા હાલ રાજકોટ, બેને વિનંતી કરું આવો સ્ટેજ ઉપર. અને મંડળના નિયમ પ્રમાણે અને એમાં રાજુ પટેલ સોરઠિયા ભાણુભા ચિરાગના લગ્ન વખતે ખૂબ યોગદાન આપ્યું છે, ખૂબ યોગદાન આપ્યું છે. અને મારું અંદાજ પ્રમાણે પોતે એકલે બે અઢી લાખ રૂપિયા આપણા ગૌશાળામાં ફાળો આપ્યો છે, તો તાલિયુંથી વધાવી લઈએ. તો બેને વિનંતી કરું, રાજુ પટેલ આવો, મનીષ પટેલ સ્ટેજ ઉપર.